અમરેલીના પડઘા સુરતમાં પણ પડ્યા છે. પાટીદાર સમાજના લોકો રાત્રે ભેગા થયા હતા. મીટિંગ શરૂ થાય તે પહેલા જ દબાણ આવ્યું હતું. અમરેલીના પડઘા સુરતમાં પડ્યા છે. પાટીદાર સમાજના લોકો રાત્રે એકત્ર થયા હતા, પરંતુ મીટિંગ શરૂ થવા પહેલા જ દબાણ આવ્યું હતું. પાટીદાર સ્ત્રી અસ્મિતાની લડાઈનું સ્લોગન અપાયું હતું. ભાજપના અલ્પેશ કથિરિયા મીટિંગ લેવાના હતા ત્યારે ફાર્મ બંધ કરી દેતા મીટિંગ રોડ પર યોજાઈ હતી. ગતરોજ આ 5 મિનિટની મીટિંગ યોજાઈ હતી, ત્યારે આજે ફરી મીટિંગ મળશે અને ફાર્મના માલિક પર દબાણ આવ્યું હતું, તેથી તે મીટિંગ રદ કરવામાં આવી હતી. આજે ફરી કલ્પેશ કથિરિયા મીડિયા સામે આવ્યા હતા, ત્યારે ગત રોજ રાત્રે આજે અલ્પેશના તેવર ઘટ્યા હતા. ગત રાત્રિના સમયે અલથાણ વિસ્તારમાં મીટિંગનું આયોજન કરાયું હતું તેવું અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું. પાટીદાર દીકરીના કેસ પર ધ્યાન આપો, રાજકીય મુદ્દો ન બનાવો તેવું અલ્પેશ કથિરિયાએ વધુમાં જણાવ્યું હતું. જે પણ લોકો દીકરી સાથે આવું વર્તન કર્યું છે તેની સામે પગલાં લેવા જોઈએ અને દીકરીની જામીન અરજી પર દલીલો પૂર્ણ થઈ ગઈ છે અને જામીન જલ્દી મળશે તેવી આશા અલ્પેશ કથિરિયાએ વ્યક્ત કરી હતી.
જી અલ્પેશભાઈ.
ગઈકાલે પાટીદાર સમાજના યુવાનો દ્વારા અહીંયા એક મિટિંગનું આયોજન હતું અને એ મિટિંગમાં જે જગ્યા હતી, જે ફાર્મના માલિક હતા, એના ઉપર કોઈ પણ પ્રેશર કે દબાણ અથવા એમને કોઈ ભય લાગતો એટલે મિટિંગ ગઈકાલે રદ થયેલી. પણ એ મહત્ત્વનો મુદ્દો નથી. આજે ગુજરાતના અંદર આપણી એક દીકરીની જે સાથે ઘટના ઘટી છે અને આરોપી તરીકે એમને જોડવામાં આવ્યા, તો અમારી મુખ્ય જે માંગણી છે કે દીકરી વહેલી તકે જામીન મુક્ત થાય અને એનું સંપૂર્ણ એફઆરઆઈમાંથી એનું નામ દૂર થઈને આ પ્રક્રિયામાંથી જે ગુનામાંથી જ દૂર થવું જોઈએ. એટલે આજે જામીનની સુનાવણી અમરેલી કોર્ટમાં થઈ ગઈ છે, સેશન્સ કોર્ટમાં. આજે દીકરી જામીન મુક્ત થઈ જશે એવી અમને આશા છે અને આવતીકાલે આ પ્રક્રિયામાંથી જ એમનું નામ દૂર થાય અને એ રીતનો હુકમ આવે એવી પણ આશા સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
પાટીદાર સમાજ આગામી દિવસોમાં કઈ પ્રકારે રણનીતિ કરશે?
આગામી દિવસોમાં દીકરીની શું ઈચ્છા છે, એના પરિવારની જે કોઈ પણ વાત હોય એને અમે સાંભળીશું અને એ પ્રમાણે એમની જે માંગ હશે પણ એની સાથે અમે રહીશું.
વરઘોડાને લઈને શું કહેશો, ગૃહમંત્રીના નિવેદનને લઈને?
વરઘોડાની જે બાબત છે એને મારું ખુલ્લું સમર્થન છે. સમાજની અંદર ભય ફેલાવતા અસામાજિક તત્વો એ ચાહે કોઈ પણ સમાજ, ધર્મ, રીતિ રિવાજ કોઈ પણમાંથી આવતા હોય, એમનું ચોક્કસ સરભરા થવી જોઈએ, કેમ કે સમાજને ભયમુક્ત રાખવાની જવાબદારી એ સરકારની છે. પરંતુ નિર્દોષ લોકો આમાં દંડાઈ ન જાય એની પણ એટલી જ કાળજી રાખવી જોઈએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.